સવારના આખી જીન જેટો બકરા મારતા મેલ ટટન છીડું પીધા જેટો રીએ તરત.
તો જો ભાઈ, સત્યભાઈ બાવળ કાપ્યો છે, તો જઈ અને આવડા આવડા બાવળ લોકો પછી ના ખુલ્લા શેડે બુરવાના આપણે.
હા.
બોલો કેટલા?
બુરી કાઢે.
200 રૂપિયા.
1000.
1000માં આજીવન શેડે બુરી આલો. તો ભાઈઓ, હા, મસ્ત મજાનું ધોઈનો વીર. સાહેબ, ધારમાં કેવી છે?
રેડી. કમ્પ્લીટ.
પેલું શીરું ખાવાથી શું શું ફાયદા? અને તમે સ્પેશિયલ આયા છો એટલે એના વિશે બે શબ્દ કહો.
પહેલું શીરું ખાવાથી
અંગોડી મામાઓ. નમસ્કાર, જય ગૌમાતા, જય દ્વારકાધીશ ભાઈઓ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને કાલે મસ્ત મજાની આપણી ગાય કાબરી વીઈ ગઈ છે અને હવે અત્યારમાં એનું મિલ્કિંગ કરવાનું છે. ફર્સ્ટ ટાઈમ મિલ્કિંગ છે. કાલે રાત્રે વાછડાને ધોરાઈ દીધું હતું અને અત્યારે હવે મિલ્કિંગ કરી દઈશું. અને આજે ફાર્મની બધી ચાર પણ અંદર નાખવાની છે અને ફાર્મ પણ આજે ધોવાનું છે ને કે મોટર આવી ગઈ છે. તો આને કાલે બિદ્દોન કરાવી દીધું છે. ભગવાન કરે સક્સેસ થઈ જાય. અને આ હવે 15 દિવસે ખબર પડશે. કાકા છોડો હડો. અને હવે તમે જુઓ ગાય કેવી શાંત સ્વભાવની છે, શું કરે શું નહીં કરતી, બધું આ બ્લોગમાં તમને જોવા મળશે. અને આજે અમારે સ્પેશિયલ ડીઆર સાહેબ આવ્યા છે. એ સ્પેશિયલ જીમ કરતાં કરતાં અમારા સાથે આવ્યા છે. બે શબ્દ એમના વિશે પણ આપણે પૂછી લે. સાહેબ, જે પહેલું શીરું ખાવાથી શું શું ફાયદા અને તમે સ્પેશિયલ આવ્યા છો એટલે એના વિશે બે શબ્દ કહો.
પહેલું શીરું ખાવાથી શરીરને પ્રોટીન પૂરતું મળી રહે, આંખોના તેજ માટે સારું.
હમ હમ હા હા
અને જેને નંબર હોય એ રેગ્યુલર શીરુનું સેવન કરે આવી રીતે કોઈ ઢોર વિયાય ને તો એના નંબર પણ જતા રહે.
હા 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 બરાબર.
એવું શાસ્ત્રોની અંદર કહેવામાં આવ્યું છે.
શું વાત છે.
હા.
રેડી. કાકા છોડો એટલે.
તમને કહેવા માંગુ, મારા ડોબા હતા ને સવારના આખી જીન જેટો બકરા મારતા મેલ ટટન છીડું પીધા જેટો રીએ તરત.
તો ભાઈઓ,
એ મુકે પોર નતો વાયર જે કડી ગયો ફેન્સિંગની વાયરનો ફૂકાઈ ગયો, ચીરો પડી, બીજું કોઈ હજર નહીં.
કોક વાજેલું છે. કાકા નું વાર દોડો.
મેં કીધું ફંટો ફંટો નહીં, પોર રેડી હતો. હા, ક્યાં રાખે મને હવે શું રાજી ઊભી નતા શું છે?
હા કાકા, હા, આ તો છે ને 2-4 મહિના પડી રહેલી હોય એટલે
કેમ પણ થઈ ગયું.
પોસલ ધોઈ નાખો ને રેડ લાઈન બીજો વળગાડો. કાલા બાજુ ધવરાય હતું ને રાતે.
બધા સરખા થવા.
સાહેબ, ધારમાં કેવી છે?
રેડી. કમ્પ્લીટ.
કોણ કોણ?
આ ખોળ નહીં મેલ્યું?
ના, હવે નહીં.
હા, થોડું ખોળ વ્યવસ્થિત મેલો, તૈયાર થઈ જાય.
દૂધ હારું પતલું બહુ.
હા.
દૂધ પતલું બહુ.
જાડો હોવો જોઈએ.
લોબી પડી મેલી નહીં છે.
ના, એવું કંઈ આમ પડી તો આવતું નહીં.
તો ભાઈઓ, ફાર્મ મસ્ત મજાનું ધોઈનો બી ચકચકાટ કરી દીધું છે, તમે જોઈ શકો છો. પંખોડીને કાબરી બંને પ્રેમ કરી રહ્યા છે. તો મસ્ત મજાનું ફાર્મ ધોરાઈ ગયું, તમે જોઈ શકો છો. અને હવે પેલી બાજુ ગાય બેહી ગઈ છે અને મેલ બેલ બધું કમ્પ્લીટ પડી ગયું, વાસણું ધોવાઈ ગયું છે. અને હવે આપણે જઈએ છું ઘરે, નાહીને જવાનું છે દુકાને. તો ભાઈઓ, આ બ્લોગને સમાપ્ત નહીં કરતા, પણ જવાનું દુકાને, દુકાને સાંજે આવીને પણ કન્ટિન્યુ કરશું. તો જય ગૌ માતા, જય ગોપાલ. અને પેલો ભાઈ આજે આવવાનો છે, તો સાંજે એ પણ વાડ બધી હરી કરવાની જ હતી. કાલ પરમ દિવસમાં ગાયું, કાલે તો પહેલાં ચાર લઈ લેવાની છે, ચાર લઈ લે અંદર, પછી ગાયું ખુલ્લી કાલ યા પરમ દિવસમાં કરી દઈશું ભાઈઓ. તો મસ્ત ફાર્મ દોરાઈ ગયું છે ને હવે ગૌ માતા બધી બેસી જશે. તો આ બ્લોગને કરીએ છીએ અત્યાર માટે સમાપ્ત. સાંજે આનો બ્લોગ કન્ટિન્યુ કરશું. તો જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ભાઈઓ, આપણે અહીંયા ગાયો ખોલી રાખવાની છે લીમડા નીચે, તો એના માટે અત્યારે આવી ગયો છે, ધારી લઈને આવી ગયા છો. અને હવે આપણે શેડે બુરવાના છે. માણસો ઘણા બોલાયા પણ કોઈ તૈયાર નતા, એટલે હવે અમે શકતો ભાઈ બે વધ્યા છો. તો શેડનું કામ ચાલુ કરો. શકતા ભાઈ ન કરે તો શરૂઆત કરો આપણે. જય ગૌ માતા, જય ગોપાલ. ભાઈ, અમારું કામ સક્સેસફુલ થઈ જાય અને આ શેડ બુરો અને આ કોઈ શેડ ના ખોલે એવી ભગવાનને પ્રાર્થના, જેથી અમારી ગાયો અંદર ખુલ્લી રહે. ખરો શકતા ભાઈ, પેલા આપણે પૂછતા હો. આ તો કાપે હાલો. તો મારે શકતો ભાઈ અને બે માણસો અત્યારે આવ્યા છે, પંચર કરવા આવ્યા છે, એટલે એને પૂછી લઈ, ભારમાં પડ્યા છે તારે શું સેટ થઈ જાય તો બરાબર.
જયેશભાઈ, શું વાવ્યું તમે? ચિયું બિયારણ વાવ્યું છે? જબર ઊંઘર્યું છે. તો જો અમારા જયેશભાઈ બિયારણ વાવ્યું છે અને જબરજસ્ત ઊંઘર્યું છે. હા, ઓવે. આ ભાઈ જો નાસ્તાવાળા ભાઈ ભાઈ. અને અમારે અમર કાકા, એટલે અમર કાકા, હવે આપણે શેડો બુરવાનો, બોલો હડો. હા અમર કાકા, આમ આ બાજુ તાકો આમ.
હા હા. કોઈ નહીં યાર, અમને ઉતાર ખુદ.
કેમેરા કે સામને મત બોલો એસા કુછ. હે શેડો બુરવાનો આપણે.
હા, બુરી કાઢે.
બોલો કેટલા? 200 રૂપિયા?
1000.
1000માં આજીવન શેડો બુરી આલવાનો.
આજીવન નહીં, અત્યારે એક જ વખત.
જેટલી વખત શેડો પડે એટલી વખત જઈશ. તો ભાઈઓ, આપણે જાત મહેનત જિંદાબાદ. મોણો કોઈ આવે કે ના આવે, આપણે જાતે મજૂરી કરી નાખશે. મૂન શકતો ભાઈ બે બે ચાર દાડા વધારે મજૂરી કરશો, પણ આ બાવળ કાપી કાપીને એ બધો શેડો બુરી નાખશો. તો ભાઈઓ, હવે આમ કામકાજ ફરી કરીએ છીએ. મળીએ આગળ ગૌ માતા જોડે જઈએ મિલ્કિંગ ટાઈમે. ચલો, જય ગૌ માતા, જય ગોપાલ. તો જો ભાઈ, સત્ય ભાઈ બાવળ કાપ્યો છે, તો જઈ અને આવડા આવડા બાવળ લોકો પછી ના ખુલ્લા કરે એ જો આપણે શું કેવું શકતા ભાઈ?
સાચી વાત.
ખબર પડે કે મારે
લેબડા જોડું.
અચ્છા, આખે આખું નુકસાન.
હમ.
જો ભાઈ, ગૌ માતા માટે બધું કરવું જરૂરી, કેમ કે આજે થોડી મહેનત કરેલી ગૌ માતા પૂરી રહેશે. કાપશો થોડું આટલું? હા, તો બંધ. એ ભાઈ, આ શું પકડીને લઈને આવ્યો તું?
પચીસ બચી.
હા હા, છોડ દે, છોડ દે, છોડ દે, છોડ દે.
પચીસ બચી.
હા, આઝાદ કરી દે. ઓ ભાઈ ભાઈ, સગતા તમે આવી રીતના વખતે બચે પકડી નાખો એમ. હારો સગતા પી નાખો બોયડી હેડો કાપીને, એટલે વાંધો જ ના આવે, કોઈની તાકાત નહીં બોયડી ખોલી કે. શું કેવું? આ શેડું કોઈ ખોલી ગયા એમ ને? પેટા એવી નોખજો. જો ભાઈ, પંખુડીનો પ્રેમ. હાય પંખુડી, પંખુડી, હાય પંખુડી, પંખુડી મામાઓ. તો જો ભાઈ, આ શેરડું એક મેન હતું, આને બુરી દઈએ. એટલે અહીંયા બધા લોકો ઘણા બધા હેડવા વાળા હતા. હા, આ આપણો બહારનો ફાર્મનો વ્યૂ.
હળો શકતા ભાઈ નાખો. તો ભાઈઓ, આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને આ પંખોડી અને પપ્પા દોઈ રહ્યા છે કાબરી ગૌ માતાને. અને હજી તાજી વિયેલી ગૌ માતાને પણ મિલ્કિંગ કરવાનું છે અને બચ્ચાને ધવરાવવાનું છે. તો જો ભાઈ, બહુ મસ્ત શેડો બુરીને આવ્યા છો, એટલે હવે કાલે પણ બુરશું રિપીટ. અને આ અહીંયાથી લઈ લે એટલે પરમ દિવસ ગાયું ખુલ્લી કરી દઈશું. તો તમે જોઈ શકો છો, હવે મિલ્કિંગનો ટાઈમ બાકી છે. અત્યારે હજી ગૌ માતા 1, 2, 3, 4, 5 અને 6 ગૌ માતાનું મિલ્કિંગ કરવાનું છે. અને આ બાજુ લાખી, હા, આ બાજુ કચડી. જો આમને કીધું કે નાનું જે આવશે ને પછી એ બહુ મસ્ત મજાની આપશે. જો લક્ષ્મી ને બધો મસ્ત મજાનો આપવાનો છે. તો હા ભગવાન, હમણાં જાતા ને શેડું બંધ છે, હમણાં જાવું નહીં ને પેલી કુરા. હા તો બસ ભાઈ જાતો તો ભાઈ શેડું બંધ કરીને આવ્યા છે એમ. તો પેલી બાજુ જયેશભાઈને જઈ રહ્યા છે. તો ભાઈઓ, હવે મસ્ત મજાનું શૂટિંગ લઈ રહ્યા છે અને હવે આ બ્લોગને કરીએ છીએ સમાપ્ત, કેમ કે બહુ પરસેવો લાગી ગયો છે અને હવે દોવાનું છે, મિલ્કિંગ કરવાનું છે ગૌમાતાને. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌમાતા. અને કેવું લાગ્યું કોમેન્ટ મસ્ત મજાની ભાઈઓ કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. ગૌ માતા તમને બધાને સુખી રાખશે. અને આ બ્લોગને કરીએ છીએ સમાપ્ત. જય ગૌ માતા. કાલે પણ બહુ મસ્ત બ્લોગ આવશે. જય જય દ્વારકાધીશ.